હેલો દોસ્તો, welcome back to my new video. કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો હું ઘણા ટાઈમથી કહેતો કે આપણે વાડીની નીચેની સાઈડમાં એક શેત્રુજી આવેલી છે, એ નદી છે. તો જોઈ લો, આમાં છે ને ભેહું સરે, ભેહું આપણે પાણીમાં બેસે છે. બપોરનો ટાઈમ થાય ને એટલે જેટલા ગોવાળી આવે ને બધા અહીંયા ભેહું બેહારીને જમવાનું બધું અહીંયા હોય. વાડીઓમાં જેટલા માણસો હોય, કામ કરતા હોય, બપોરના ટાઈમે અહીં શેત્રુજી ભૈયા બહુ મસ્ત નજારો છે. આગળની સાઈડ આ બધું હળંગ શેત્રુજી જ છે. અને શેત્રુજી ઠેઠ તળાજા લગી આ ગયેલી છે. આપણે શેત્રુજી ડેમ છે ને, શેત્રુજી ડેમ આપણે એ એનું ત્યાં મતલબમાં બધું પાણી આવે છે. અને જ્યારે એ શેત્રુજી ડેમ ને ખારો ડેમ ને બધે છોડવામાં આવે તો એ આ ઠેઠ આ વાડીની અંદર લગી આ આ ઝાડવા છે ને આગળ અમારી વાડી છે, એ વાડી મતલબમાં ડૂબી જાય. આ બધું હળંગ પાણી જ જતું હોય નકરું. ચોમાસામાં તો આ શેત્રુજીમાં ઉતરવાનું જ નહીં, આખી શેત્રુજી ભરાઈને જ પાણી જતું હોય. કે આ જો તમે હું એનો ઓવાળ બતાવું. જો આ છે ને પાણી આવ્યું હતું ને એનો ઓવાળ છે આખો ભરાણેલો બાવળિયામાં. હજી થોડા ટાઈમ પહેલાં જ તે આવેલું છે, આપણે વરસાદ પડ્યો છે ને તે આ બધા ઓવાળ છે. બાકી ઉનાળામાં અને શિયાળામાં એટલું પાણી હોય છે અહીંયા. આખી શેત્રુજી ભરેલી જ છે. ચોમાસામાં એક નહીં આવવાનું, ચોમાસામાં આખું પાણી ભરીને જતું. અમારી વાડીઓ બધી ડૂબી ગયેલી, વાડીઓમાં પાણી હોય છે. રાત્રે તો આમ તો આવવાનું જ નહીં. રાત્રિ દરમિયાન તો આમાં હાવજ ને દીપડા ને રોજડા ને એવું જ બધું રહે છે. હાવજ ને એની આમાં ભીં હોય, આ ઝાડા ને એવું આગળ આગળની સાઈડ જે ઓલું બતાવે છે ને બધું, એમાં હાવજની ભીં હોય એટલે રોજડા બધા વાડીઓમાં હોય. આપણો મોલ હોય ને ખાતા હોય, ખુલ્લી જગ્યામાં વયા જાય, કારણ કે એ બાજુ હાવજ તો કાંઈ જવાનું નથી. એટલે રાત્રિ દરમિયાન તો આમાં હાવજને એવું જોવું હોય તો આ બાજુ આવવાનું. આખી શેત્રુજીમાં આખા ઓલામાં ગમે ના તમે જોવો, નકર રાતે હાવજને દીપડો જોવા મળે જ તે એમ. જો આ શેત્રુજી છે અને અહીંથી ઝાપો છે, અહીંયા આપણી વાડી છે, એની વચ્ચે થઈને વહી જવાનું અંદર. આ વાડી આવી જાય હળંગ. આ બીજાની વાડી છે, આપણે આગળની સાઈડ છે. અહીં ઝાપો છે, અહીં બહાર શેત્રુજી આવી જાય. મતલબમાં છે ને પાણી આવે ને પાણી એટલે ઠેઠ જો આ કવો દેખે ને આગળની સાઈડ, જો લીમડા ને એવું રહ્યું, આ બધું ડૂબી જાય વાડીને એવું બધું. ગમે એટલો મોલ હોય ને બધો જાય તમારો. બીજું શું ઉપર ડુંગળી છે હંમેશા કહું, આવડો આ તાર માર્યા પછીનું રોજડો આવ્યો નથી. આ સવારે પહેલાં જોવા આવ્યો. આ ટ્રેક્ટર પડ્યું છે, સિંહ મૂકી દીધું તડકાનું. અને આમાં કપા હતો, કપા કાઢી નાખ્યું, પણ જમીન હજી વાહરી નથી. એનું કારણ શું હોય કોને ખબર. વરસાદ ગયાનો એક મહિનો હોઈ ગયો.
તો જો હાંસ પડી ગઈ છે અને આ ભાઈ પતંગ સકાવવાળા આવી ગયા છે. રજા હોય ને એટલે બધા વાડીએ બપોરે છેતરું છે, કારણ કે ફરવા લાયક તો અહીં છે. વાડી જેવી મજા નહીં. કારુનો બળ કરે છે ભાઈ, પણ પતંગ શકતી નથી. અને એક અહીંયા ફોન ઘૂમડે છે. જેમ હાંસ પડે એમ માણસો વધતા જાય વાડી. એક આમાં ટ્રેક્ટર બેઠો છે. આમાં આ આપણી વાડીમાં આમાં રોજડા આવતા, આમાં ઝટકા માર્યું છું એટલે બે કાલ રાતે પડખેની વાડીમાં રોજડા આવી ગયા, એટલે પડખેની વાડીમાં ઝટકા લાગી ગયું છે. હવે ત્રીજી વાડીમાં વારો છે, ના રોજડા આવે છે એટલે કાલે એમાંય ઝટકા લાગી જાય. બાકી આમાંય ઝટકા લાગી ગયું છે. આગળ ઘઉં છે ને બધા પેક કરતા જાય, કારણ કે ઝટકા સિવાય ઉપાય જ નથી. બધે રોજડા આવે એમ છે. ઓલ પર પેક કરેલું છે. દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. દી આથમી ગયો છે. વીડિયો અહીંયા આપણે મિત્રો પૂરો કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.